બે કરોડની ખંડણીના કેસમાં ઇન્સ્ટાગ્રામમાં ફેમસ કીર્તિ પટેલ સહિત બે સામે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. બે કરોડની ખંડણીના કેસમાં એક આરોપીને ઝડપી પાડતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. મળતી માહિતી મુજબ, કાપોદ્રા સર્વેલન્સ ટીમ દ્વારા બે કરોડની ખંડણીની બાબતને લઈને સુરતમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવા પામી હતી કે બે કરોડની ખંડણી બાબતને લઈને સુરત કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં બે કરોડની ખંડણીના કેસમાં આરોપી વિજયભાઈ મનજીભાઈ સવાણી સામે કરેલ ક્રિમિનલ કેસ તેમજ દાવા હાલ બોર્ડ ઉપર આવતા ફરિયાદી ભોગ બનનાર પાસેથી બળજબરીથી પૈસા કઢાવવા વિજય મનજીભાઈ સવાણીએ કીર્તિ પટેલ તેમજ તેના મળતિયાઓ સાથે મળી પૂર્વ આયોજિત કાવતરું ઘડી, જે કાવતરાના ભાગ રૂપે કીર્તિ પટેલ તેના ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયામાં અલગ અલગ લોકો સાથે લાઈવ કરી ફરિયાદીશ્રી ભોગ બનનાર તેઓના પરિવારને ભૂંડી ગાળો બોલી આખા પરિવારને બદનામ કરવા તથા મરાવી નાખવાની ધમકીઓ આપતા વિડીયો ઇન્સ્ટાગ્રામ પર લાઈવમાં મૂકી આ જાહ્નવી ઉર્ફે મનીષા ગોસ્વામી તથા ઝાકીર નાઓ સાથે મળી વિજય સવાણી અને કીર્તિ પટેલ સાથે સમાધાન કરવા સિલ્વર ફાર્મ કોસમાડી પાટિયા ખાતે બોલાવી ત્યાં કોઈ ઠંડા પીણામાં દારૂ પીવડાવી બાદમાં એક કરોડ રૂપિયા સમાધાન કરાવી આપવાનું કહી જાણ બહાર ખાઈ હાઈડ કેમેરામાં ફોટા તથા વિડીયો બનાવી બે કરોડ રૂપિયા સમાધાનમાં માંગી જો રૂપિયા નહીં આપે તો ફોટો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં વાયરલ કરી વિજય સવાણીએ રૂપિયાની માંગણી કરી કીર્તિ પટેલ ઇન્સ્ટાગ્રામ લાઈવમાં ગાળો બોલી નાની દીકરીઓ સાથે બળાત્કાર કરેલ છે. તેઓ ફરિયાદીશ્રીએ તથા તેઓની પત્નીના ફોટા ક્યાંકથી મેળવી જેની ઉપર ખરાબ લખાણની સ્ટોરીઓ મૂકી ખોટા બળાત્કારના કેસમાં ફસાવવાની ધમકીઓ આપી વિજય સવાણીને પૈસા આપી દેવા તથા મારી નાખવાની ધમકીઓ ભર્યા કીર્તિ પટેલ તથા અલગ અલગ અજાણ્યા ઇસમોએ ફોન કરી ડરાવતા ધમકાવવા રૂપિયા આપી દેવા દબાણ કરતા હોવાની ફરિયાદ નોંધાવતા સુરત કાપોદ્રા પોલીસે સર્વેલન્સની ટીમે વિજય મનજીભાઈ સવાણી, ઉંમર વર્ષ ઓગણચાલીસ, ધંધો જમીન મકાનની દલાલી, રહે ઘર નંબર ત્રણસો બે, Rudraksh residency, Varachha main road, Hirabag, Surat, મૂળ વતન પાદરગઢ, તાલુકો તળાજા, જિલ્લો BHAVNAGAR નાઓને ગણતરીની કલાકોમાં ઝડપી લીધા છે.
બે છ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના મમતા પાર્ક ખાતે રહેતા વજુભાઈ કરશનભાઈ કાતરોડિયા, જેઓ પોતે બિલ્ડરનો વ્યવસાય કરતા હોય અને saurashtra ગ્રુપ તથા જેવી ગ્રુપ નામે બિલ્ડર તરીકે ભાગીદારી બાંધકામનો વેપાર કરતા હોય, તેઓને અગાઉથી આ ગુનાના આરોપી વિજયભાઈ મનજીભાઈ સવાણીનાઓ સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હોય, જે અન્વયે વિજયભાઈ મનજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેજ પોસ્ટે તથા સરથાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ વજુભાઈ કરશનભાઈ કાતરોડિયાઓએ નામદાર કોર્ટમાં પણ દાવો મૂકેલ, જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને બોર્ડ ઉપર હોય, જેથી આ આરોપી તેના મળતિયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય, જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈપણ પ્રકારનું સમાધાન કરવા ના માગતા હોય.
પરંતુ ફરિયાદીને ઝાંસામાં લેવા માટે આ કામના આરોપીએ ઝાકીર તથા કીર્તિ પટેલ, જેઓ ઇન્સ્ટાગ્રામમાં અને સોશિયલ મીડિયામાં ખૂબ લાઈવ રહે છે, તેઓનો સંપર્ક કરી ઝાકીરે જાહ્નવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપીપણું રચી અને અન્ય પોતાના મળતિયાઓ સાથે મેળાપીપણું રચી ફરિયાદીને કોસંબડા ખાતે આવેલ સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી ફોટા તથા વીડિયો ઉતારી તેઓને ધમકી આપી સમાધાન કરી સમાધાન કરવા તેમજ બે કરોડ રૂપિયા આપવા માટે ધમકી આપતા હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો છ્યાસી, ત્રણસો નેવ્યાસી, પાંચસો ચાર વગેરે તથા IT act કલમ છાસઠ, સડસઠ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. અને આ ગુનાના કામે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમ બી અવસરોના તથા તેઓના સ્ટાફના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી તથા અન્ય પોલીસ સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સથી મુખ્ય આરોપી વિજય મંજી સવાણીને ગઈકાલ તારીખ બે છ ચોવીસના કલાક વીસ ત્રીસ વાગે અટક કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાની તપાસ second point Shri M R Solanki નાઓ કરી રહેલ છે.